નમસ્કાર ખેડૂત મિત્રો, હું રંગપરા રાહુલ મંતવ્ય સીડમાંથી આવું છું. આજે આપણે વઢવાણ તાલુકાના ચમારજ ગામે આવ્યા હતા, જ્યાં એક પ્રગતિશીલ ખેડૂતે આપણા મંતવ્ય ms-05 તલનું વાવેતર કર્યું હતું. વધારે માહિતી આપણે ખેડૂત મિત્ર પાસેથી મેળવીશું. તમારું નામ? રમેશભાઈ, આપણે આ તલ તમે ક્યાંથી લાવ્યા હતા?
હા, કપલેશભાઈ ન્યાસી, એટલે લક્ષ્મી આગળ.
લક્ષ્મી એગ્રોમાંથી. તમે આ તલમાં અન્ય તલ કરતા તમને શું ફેર લાગ્યો?
તલનું કે આ બળવાનું બહુ સારું કામ કરે.
હા, જોઈ જોઈ જો તો બળવાની તમે, અને આમાં ફાલમાં એ રીતે બધું સારું આવશે.
હા,
તમે આમ ઉતારો કેટલો ધારો છો સરેરાશ?
એક પચીસની એવરેજ કરી.
પચીસ એવરેજ.
હા
તમે આ તલ વાવીને આમ સંતોષ ખરા ને?
હા, સંતોષ હો.
આ હાઈટ જોઈજો, હાઈટ એમની પૂરેપૂરી લીધેલી છે, હાઈટ પણ અને બળવા પણ પૂરેપૂરા લીધેલા છે. તો તમે જે બીજા ખેડૂત મિત્રો આવતા એનું ભલામણ કરી શકો ને તલ વાવવાની?
હા હા, ચોક્કસ.
આભાર.